સ્વાગત છે મિત્રો Ek Zalak પેજમાં. Ek Zalak પેજ આજ આવી પહોંચ્યું છે નાના અંગીયા ગામે, જ્યાં યોજાવાનો છે ભિખારીનાથ દાદાનો મહોત્સવ. એક દિવસીય મહોત્સવ રંગે ચંગે અને ધુઆબંધ ગામનું જમવાનું આયોજન અહીંયા યોજાવા જઈ રહ્યું છે. શા માટે આ મહોત્સવ યોજી રહ્યું છે નાના અંગીયા ગામ, આપણે જાણીશું. નાના ગામ અંગીયા ગામના આપણી સાથે અગ્રણીઓ જોડાયેલા છે, એમની સાથે ટૂંકો સંવાદ કરીશું અને પૂછીશું કે આ દાદાનું શું મહત્વ છે, કેટલા વર્ષો જૂનો આ મંદિરનો ઇતિહાસ છે અને શા માટે આ મહોત્સવ યોજવો પડે છે.
क्या कभी अंबर से सूर्य बिछड़ता है, क्या कभी बिन बाती दीपक जलता है। क्या कभी अंबर से सूर्य बिछड़ता है, क्या कभी बिन बाती दीपक जलता है।
कैसी है ये अनहोनी, हर आंख हुई नम, छोड़ गया जो तू कैसे जिएंगे हम। तू ही किनारा तू ही सहारा, तू जग सारा तू ही हमारा, सूरज तू ही तारा।
जय जयकारा जय जय
તો જાણીશું નાના અંગિયાના આપણે અગ્રણીઓ સાથે. સગનભાઈ, સ્વાગત છે તમારું Ek Zalak પેજમાં. શા માટે આ મહોત્સવ આપણે યોજી રહ્યા છો?
આ મહોત્સવ સોળસો છાસઠની અંદર સોળસો છાસઠમાં આ બે ગામની વચ્ચે આપણે શ્રી ભિખારીનાથ દાદાએ આ જગ્યાએ પોતે અખંડ સાધના કરેલી છે આ જગ્યા ઉપર, ને વર્ષોથી દરેક બે ગામના ભાવિકો આને માને છે. ને શ્રાવણ સુદ સાતમના સોમવારના દિવસે વાજતે ગાજતે અહીંયા બે બે ગામના માણસો આવી સાથે ઉજવણી અને એના નામને એક પાંખી પણ પાડે છે. પણ આ જગ્યાએ ઘણા વર્ષો પહેલાં બે વખત પહેલાં એનો જીર્ણોદ્ધાર થયેલો, પણ નદી વારે ઘડીએ આવવાથી એ જગ્યા ફરી પાછી પેલી નિર્વસ્ત થઈ ગઈ હતી. એટલે આ જગ્યા ઉપર બે ગામના ભાવિકોની ઈચ્છા થઈ કે આપણે કંઈક એવું નવું કંઈક અહીંયા મંદિરનું આયોજન કરીએ, ને બધાની ઈચ્છા હતી. દાદાની કૃપા જે આ ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે.
હા, કેટલા માણસોની ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે?
આશરે લગભગ પાંત્રીસો થી ચાર હજાર માણસોની ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે.
નદીના પ્રાંગણમાં આવેલું આ ભવ્ય મંદિરમાં પાંત્રીસો થી ચાર હજાર માણસ આ મહાપ્રસાદનો લાભ લેશે. આ
जयकारा स्वामी देना साथ हमारा।
जय जयकारा जय जयकारा स्वामी देना साथ हमारा।
તે આ કેટલું જૂનું મંદિર હશે જાણશું. આપણી સાથે વડીલો જોડાયેલા છે. આ કેટલું જૂનું આ મંદિર હશે?
લગભગ અમે છે ને પાંચ સાત દિવસ પહેલાં આપણું આનું મેન સ્થાનક છે થાન, થાન જગ્યાએ ગયા હતા. ત્યાં બંને જે ત્યાંના જે છે ને યોગીઓ છે, યોગીઓને મળ્યા હતા. એમના કહેવા પ્રમાણે ચારસો ને આઠ વર્ષ જૂનું આ સ્થાનક છે, ચારસો ને આઠ વર્ષ જૂનું. અને અહીંયા દાદા ભિખારીનાથે યોગ સાધના બાર વર્ષથી ઉપર યોગ સાધના કરેલી. આપણે આધુનિક સમયમાં આપણે એને ધ્યાન સાધના કહેતા હોઈએ અને પ્રાચીન શબ્દ છે એમનો તપ. તો એ ધ્યાન સાધનાનું મહત્વ વધે અને અત્યારે સમાજની અંદર જે નકારાત્મક ઉર્જાનો ફેલાવો થઈ રહ્યો છે અને આપણા સનાતન ધર્મમાં જે યોગના આઠ અંગ છે એમાંથી એક ધ્યાન ટોપ લેવલનો પાર્ટ છે. તો બધા ભાવિકોને થયો અને સમજદાર વર્ગને થયો કે આ સંકુલનું જો નવનિર્માણ ભવ્યથી કરવામાં આવે તો આપણા સનાતન ધર્મનું જે મૂળ જે યોગ માર્ગ છે, જે આપણે કહેતા ઋષિ સંસ્કૃતિ, એ એ સંસ્કૃતિ લુપ્ત થતી જાય છે. તો એના માટે આપણે આ બધો કાર્યક્રમ રાખેલો છે. તો એનામાં બધાને ઈચ્છા થઈને અમે આ બધો પ્રોગ્રામ અહીંયા ભવ્યથી ભવ્ય, અતિ ભવ્ય અને અઢારે આલમ આપણે જેને કહેતા હોઈએ, હિન્દુ, મુસ્લિમ, હરિજનો, પાટીદારો, રબારી, એ બધા અહીંયા સમૂહ બ્રહ્મ ભોજન લે એવા બધાના ભાવ સાથે આ સંકુલનું નિર્માણ થયું. આપણી સમાજમાં એકતા વધે, ભાઈચારો વધે એ હેતુથી આ કાર્યક્રમ થયો અને આની કૃપાથી બધું એવું સરળતામાં ગોઠવાઈ ગયું, એવું સરળ રીતે ગોઠવાઈ ગયું, કોઈને કાંઈ કલ્પના બહારની વાત છે અને ભવ્ય છે ભવ્ય આ સંકુલ આ આખે આખું છે નિર્માણ થઈ ગયું અને બની રહ્યું છે.
ક્યાંક ને ક્યાંક વાત કરી કે અઢારે આલમ હિન્દુ મુસ્લિમ દરેક કોમ એક થઈ અને આ મહોત્સવને રંગે ચંગે ઉજવશે, તો ક્યાંક ને ક્યાંક મિત્રો કહેવાય ને કે આ દાદા એક એકતાનું પ્રતીક સમાન પણ આપણે ગણી શકીએ. હવે જાણીશું મોહનભાઈ પાસે. મોહનભાઈ, અત્યાર સુધીમાં કેટલી તૈયારી થઈ ચૂકી છે આ મહોત્સવની?
આ મહોત્સવમાં એવું છે ભૈયા કે લગભગ નાનામાં નાનો શ્રમજીવી માણસ છે ને, પોતે પેટે પાટા બાંધી પણ આ નિર્માણ કરવા માટે પોતાનું જથાયોગ્ય દાન આપી રહ્યું છે. એટલે લગભગ દસેક લાખના માતબર રકમ સાથે આનું નિર્માણ થઈ રહ્યું છે અને અત્યાર સુધી છે ને બધું સામિયાણું તૈયાર થઈ ગયું છે. આગામી સોમવારના દિવસે આનો જીર્ણોદ્ધાર થવા જઈ રહ્યો છે. ત્યારે તમારા ઝલકના માધ્યમ દ્વારા હું મારા જ્ઞાતિજનોને એટલો સંદેશ આપવા માંગુ છું કે માદરે વતનથી તમે જ્યારે ધંધા અર્થે દૂર ગયા છો ત્યારે એક દિવસ આ માદરે વતનમાં આવો અને આ જે કંઈ સંકુલનું નિર્માણ થયું છે એમાં સહિયારો ભાગીદાર બની અને આપ સૌના સથવારે એક ભવ્ય આયોજન માટે જોડાઓ એવી અપેક્ષા સાથે પર્સનલી thanks આપું છું એક ઝલકને.
कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि भवं भवानी सहितं नमामि।
હા, ક્યાંક ને ક્યાંક મિત્રો, આપ સૌને અપીલ કરવામાં આવે છે કે તેર આઠના અહીંયા ભિખારી દાદાનો મહોત્સવ રંગે જંગે ઉજવાશે. આપ સૌ પધારશો, આ મહોત્સવનો હિસ્સો બનશો અને દાદાના જીર્ણોદ્ધારમાં આપ સૌ સામેલ થઈ દાદાના દર્શન કરશો. મળતા રહેશું નવા શખ્સો નવા ઇન્ટરવ્યુમાં. ત્યાં સુધી મને અને મનોજભાઈ વાઘાણીની ટીમને રજા આપશો. નમસ્કાર.
Thanks.